હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? આજે તો તમને ખબર પડી ગઈ છે ને આજે મારે શું બનાવવાનું છે?
યસ, તમને આ જોઈને જ ખબર પડી ગઈ છે, કેમ કે આ છે રતાળુ. અમે આજે બનાવવાના છીએ રતાળુના ગોટા. તો એના માટે લીધા છે અમે સાતસો ગ્રામ જેટલા રતાળુ, જેને મેં છાલ ઉતાર નાખી છે, બરાબર સારી રીતે ધોઈ નાખ્યા છે અને સાથે બે મોટા બટાકા લીધા છે. આ બટાકા કમ્પલસરી લેવા જરૂરી નથી, પણ બટાકા હોય ને તો થોડોક ટેસ્ટ વધારે સારો લાગે છે. બે બટાકા લીધા છે સાતસો ગ્રામ રતાળુની સાથે. તો એની પણ છાલ ઉતારી લીધી છે સારી રીતે. અને હવે આને નાના નાના ટુકડા કરી લઈશું મીડિયમ સાઇઝના. એમ તો રતાળુ અમારા નાના જ હતા, પણ તો પણ જો મોટા રતાળુ હોય તો ટુકડા તમને બતાવવું એ રીતના નાની સાઇઝના કરવાના, કેમ કે આપણે બાફવાના છે ને રતાળુને, તો સારી રીતે બફાઈ જાય ઇઝીલી. એટલા માટે જો આટલી સાઇઝના ટુકડા કરી લેવાના બધા રતાળુના આપણે, બરાબર છે. અને બટાકાના પણ ટુકડા કરી લેવાના છે. તો ચાલો આપણે એ કરી લઈએ પહેલાં. જો રતાળુ અને બટાકાના સારી રીતે ટુકડા કરી લીધા છે નાની નાની સાઇઝમાં. અને હવે આપણે એને બાફવાની છે. તો બાફવા માટે આપણે કુકર નથી લેવાનું, આ રીતે એક સ્ટેન્ડ મૂકવાનું છે, નીચે પાણી રાખવાનું છે અને એના ઉપર આવું કાણાવાળું વાસણ લેવાનું છે, જારી જે આપણે કહીએ ને એ. અને એની અંદર આપણે આ બટાકા અને રતાળુના જે ટુકડા કર્યા છે એ આપણે એડ કરી દઈશું આ રીતે. હમ જો આ રીતે આપણે બટાકા અને રતાળુના ટુકડાને મસ્ત સારી રીતે જાળી ઉપર ગોઠવી દીધા છે. હવે આપણે આ જાળીને એક વાસણથી, એક થાળીની મદદથી કવર કરી લઈશું અને આને ધીમાથી મીડિયમ તાપ પર, બહુ સ્લો નથી રાખવાનો, મીડિયમ તાપ પર રાખવાનું છે, મીડિયમ ગેસ. અને પંદરથી વીસ મિનિટ માટે બફાવા દેવાના છે. એવું લાગે તો વચ્ચે એક વખત ચેક કરી લેજો. તો આપણા બટેકા અને રતાળુના ટુકડા એકદમ મસ્ત સરસ રીતે બફાઈ ગયા છે અને આપણે હવે એને એક થાળીમાં કાઢી લીધા છે. અને હવે આપણે એનો મસાલો તૈયાર કરવાનો છે. તો એના માટે જે જરૂરી સામાન છે એમાં જે છે સૂકા મસાલા છે, રૂટીન જે વાપરતા હોય એ, અને બાકી લીંબુનો રસ છે, વરિયાળીનો પાવડર છે, સૂકા ધાણાનો પાવડર કર્યો છે એ છે, આ ખાંડનો પાવડર કર્યો છે, આદુ મરચાંની પેસ્ટ છે, લીલા ધાણા છે, હિંગ છે, ગરમ મસાલો છે, મરી પાવડર છે અને મીઠું છે. તો ચલો આપણે હવે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો છે ને આપણે આને બરાબર સારી રીતે મેશ કરી લેવાનું છે, બટાકા અને રતાળુને મેશરથી. જો આ રીતે એકદમ મસ્ત પેસ્ટ કરી લેવાની છે આપણે જે રતાળુ બટેકા બાફેલા છે એની. જો રતાળુનું એકદમ મસ્ત પેસ્ટ બની ગઈ છે. હવે આપણે એમાં બાકીના મસાલા કરીએ. હવે તો સૌથી પહેલાં એડ કરશું આપણે મરચીની પેસ્ટ, આદુની પેસ્ટ, તમે તમારા સ્વાદ મુજબ લેજો, અમે અમારી રીતે લીધી છે. બે ચમચી સુગર પાવડર, એટલે મીન્સ કે ખાંડનો પાવડર કર્યો છે, આપણે બુરું કહીએ ને બુરું એ છે. એક ચમચી વરિયાળીનો પાવડર, બે ચમચી આખા ધૂળ સૂકા ધાણા જે આવે ને એનો અધકચરા વાટેલા છે એ બે ચમચી નાખ્યું છે. એક ચમચી મરી પાવડર એડ કરવાનો છે. સ્વાદ મુજબ નમક, અડધી ચમચી હિંગ નાખવાની છે. એક ચમચી કિચન કિંગ મસાલો નાખ્યો છે, તમે આ જગ્યાએ ગરમ મસાલો પણ એડ કરી શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર, એક મોટું લીંબુનો રસ એડ કરવાનો છે અને લીલા ધાણા. આ બધા મસાલા તમે વઘારીને પણ એડ કરી શકો છો, પણ અમે વઘારા વગરને એડ કર્યા છે. મને આ વધારે સારા લાગે છે, કેમ કે પહેલાંમાં છે ને તેલ આવે ને તો થોડું ચિકાસ આવી જાય છે, જ્યારે આ બહુ સરસ એડ થાય છે. તો બધા મસાલા આવી ગયા છે. હવે આપણે બધું પ્રોપર મિક્સ કરી દઈશું. જો આ રીતે બધું મિક્સ કરીને એકદમ મસ્ત મસાલો બનાવી તૈયાર કરી લઈશું આપણે. જો આપણો મસાલો મસ્ત એકદમ તૈયાર થઈ ગયો છે. અને અમે અમારી રીતે ટેસ્ટ કર્યો તો ખાટો, મીઠો અને તીખો બધો સ્વાદ એડજસ્ટ કરી લેવાનો તમારી રીતે, વધુ ઓછું લાગતું હોય પ્રમાણે, તો તમને જે સ્વાદ ભાવતો હોય એ રીતે. અમે અમારા સ્વાદ મુજબ બનાવ્યું છે. મેં એમાં હજુ થોડુંક લીંબુ એડ કર્યું હતું અને થોડુંક મરી પાવડર પણ એડ કર્યો છે અને નમક પણ એડ કર્યું હતું. તો હવે આપણે આને નાના નાના ગોળ ગોળા વાળી લઈએ, સરસ એક સરખી સાઇઝના માપસરની. જો આ રીતે લેવાનું છે અને ગોળા બનાવી લેવાના છે એક સરખી સાઇઝના. હમ જો આપણા ગોટા એકદમ મસ્ત બની ગયા છે. એક નાની ડીશ ને એક મોટી ડીશ, આટલા ગોટા બની ગયા છે. તો હવે આપણે એને તળવા માટે પહેલાં બનાવીશું ચણાના લોટનું બેટર. તો તૈયાર છે આપણા ગોટા, એને જરીક વાર સાઈડમાં રાખીએ. તો આપણે હવે ચણાના લોટનું બેટર તૈયાર કરવાનું છે. તો એના માટે મેં ચણાનો લોટ લીધો છે બે કપ જેટલો. તમે તમારી જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે લેજો. અને હવે આપણે એમાં એડ કરવાનું છે અડધી ચમચી હિંગ, સ્વાદ મુજબ નમક. બસ આટલું જ નાખવાનું છે, વધારે કંઈ નથી નાખવાનું. હવે એમાં પાણી એડ કરતું જવાનું છે અને આપણે બેટર છે એને મસ્ત બનાવી લેવાનું છે. જો આ રીતે આની મદદથી આપણે બેટરને એકદમ મસ્ત તૈયાર કરી લઈશું. બેટર છે ને થોડું જાડું રાખવાનું છે, એટલે પાણી ધીમે ધીમે નાખજો, નહીંતર પાતળું બેટર થઈ જશે. જો આપણું આ ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું છે. જો આટલી આટલું પાતળું રાખવાનું છે, બહુ જાડું પણ નહીં, બહુ પાતળું નહીં, આટલી કન્સિસ્ટન્સી રાખવાની છે બેટરની, બરાબર છે? એટલે આપણું જે છે ને પડ વ્યવસ્થિત તૈયાર થાય. બહુ પાતળું હોય ને તો પણ નીકળી જશે લોટ, અને જો જાડું હશે તો બહુ જાડું પડ થશે તો બહુ સ્વાદ નહીં સારો આવે, એટલા માટે આટલું તૈયાર કરવાનું છે. તો આપણું ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તળવાનું ચાલુ કરી દઈએ. તમે આમાં છે ને ખાવાના સોડા પણ એડ કરી શકો છો, હું નથી કરતી કેમ કે મને એ પસંદ નથી. તો ચાલો હવે આપણે તળવાનું ચાલુ કરી દઈએ. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગોટા તળવાના છે, તો બેટર તો તૈયાર કરી લીધું છે. આપણે તેલ ગરમ પણ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે મસ્ત, અને હવે ગોટા તળવાનું ચાલુ કરીએ. તો આપણે આ જે ચણાના લોટનું બેટર છે એમાં એક એક ગોટું આપણે આ રીતે ડીપ કરતા જઈશું અને આપણે બોળી બોળી વ્યવસ્થિત કિનારી ન પડે એક્સ્ટ્રા, એ રીતે એક્સ્ટ્રા લોટ કાઢીને આપણે એને તળવા માટે અંદર તેલમાં એડ કરતા જઈશું.
ગોટા આપણા અંદર મસ્ત પડી ગયા છે. હવે છે ને થોડીક વાર માટે આપણે એને ફેરવવાના નથી, થોડાક તળાઈ જાય ને પછી આપણે એને પલટાવશું ધીમેથી. બસ હવે પલટાવશું ધીમેથી. તો ગોટા તૈયાર થઈ ગયા છે. આપણે હવે એને લઈ લઈએ બહાર. તો જો આ રીતે આપણે જે બટાકાના ગોટા બનાવીને એ રીતે જ આ ગોટા બનાવવાના છે. તો જો આ છે આપણા રતાળુના ગોટા તૈયાર. પછી આપણે હવે આ બધા જે બાકીના ગોટા છે એ આપણે એક પછી એક તળી લઈએ. તો આ છે અમારા યમ્મી રતાળુના ગોટા તૈયાર. એને અમે લીલી ચટણી ફુદીનાવાળી છે એ ચટણી સાથે અને સોસ સાથે ખાવાના છીએ, જે બંને વસ્તુ મેં પણ ઘરે બનાવ્યું છે અને એનો વિડીયો તમને અમારા યુટ્યુબ ચેનલ પર મળી જશે. એની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો તમને અમારા રતાળુના ગોટાનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.